અત્યારે બપોરનો 1 વાગ્યો છે, 44થી 45 ડિગ્રી સુધીનું તાપમાન પહોંચી ગયું છે અને આપણે છીએ અત્યારે ધાંગધ્રા તાલુકાના જુના ઘનશ્યામગઢ ગામે.
કાલ સવારના અમે અહીંયા મથી છીએ, જવાબ આપવા તૈયાર નથી. હમેથી અમારા ઘરવાળાને એવું કહેવામાં આવે છે કે દવા પીને મરી જાવ હોય તો મરી જાવ, પણ તાર તો અમે નાખવાના જ છીએ.
છે ભલે ગમે એટલું 47 ડિગ્રી તાપમાન થાય ને કે 50 થાય, બરોબર? અને અમારે વળતર પૂરું જોઈએ. અમે અમારો જમીનનો ખાનગી ટુકડો એમને આપ્યો છે, બરોબર?
ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. 300-400 જેટલા સાહેબ ખેડૂતો છે. માની લીધું કે કોઈ 2, 5, 10 ખેડૂતો ગેરમાર્ગે દોરાય, આખા ગામના જે ખેડૂતો છે, આટલા બધા લોકો તો એક સાથે ગેરમાર્ગે કઈ રીતના સાહેબ દોરાવાના છે? ક્યાંક તો કંઈક તો તમારો વાંક હશે તો જ આ આવા તડકાની અંદર પણ ખેડૂતો છે એની માંગને લઈને અડગ છે.
ઇન્ટરવ્યુ લઈ શકો છો.
નહીં નહીં, પણ અરે સાહેબ, ખેડૂત સામે છે.
હું એનો જવાબ નહીં આપી શકું.
અરે એના ખેતરમાં તમે લાઈન નાખવાના છો સાહેબ, એના ખેડૂતમાં તમે એના ખેતરમાં તમે લાઈન નાખવાના છો, તો પછી એને સાંભળો ને તમે, એને સાંભળો તમે.
ખેડૂત જો સાંભળો, મારી વાત સાંભળો. ઓકે, ડન. એને સાંભળો તો એને દરેક.
નમસ્કાર મિત્રો, અત્યારે બપોરનો 1 વાગ્યો છે, 44થી 45 ડિગ્રી સુધીનું તાપમાન પહોંચી ગયું છે અને આપણે છીએ અત્યારે ધાંગધ્રા તાલુકાના જુના ઘનશ્યામગઢ ગામે. ના ઘનશ્યામગઢ ગામે અત્યારે બપોરના 1 વાગ્યે પણ ખેતર વચ્ચે આ પુરુષો, મહિલાઓ અને બાળકો જે છે મિત્રો એ અત્યારે ખેતર વચ્ચે છેલ્લા 2 દિવસથી છે. આજે તો રસોડું પણ જે છે એ પણ અહીંયા વાડીએ લઈ આવ્યા છે. બધાએ નક્કી કર્યું છે ગામ લોકોએ કે જ્યાં સુધી જેટકોના અધિકારીઓ યોગ્ય વળતર ન આપે ત્યાં સુધી હવે અહીંથી હટવાનું છે નહીં. અત્યારે જેટકોના અધિકારીઓ અમે જોયું તો સામે ગાડીમાં એસી ચાલુ કરીને બેઠા છે, એમને કાચ ખોલવા પણ મુશ્કેલ છે કે બહાર એટલો તડકો છે. જો કે ખેડૂતો જે છે એમની જમીન છે, એમના ખેતરમાં જ વીજપોલ નાખ્યા હતા, એમના ખેતરમાં જ હવે જે છે વીજતાર ખેંચવાના છે. જો કે યોગ્ય વળતર આપવામાં નથી આવતું, એના કારણે આ બધા ખેડૂત પરિવારો છે એ અત્યારે કહી રહ્યા છે કે જ્યાં સુધી યોગ્ય વળતર નહીં આપે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી, ત્યાં સુધી વીજતાર જે છે એ ખેંચવા દેવામાં પણ આવશે નહીં. પછી ભલે હવે 45થી 50 ડિગ્રીએ તાપમાન પહોંચી જતું હોય તો પણ અહીં જ રહેવાનું છે. આ બધા બાળકો પણ તમે જુઓ છો કે હવે માતા ને પિતા ઘરે ન હોય તો પછી બાળકો એકલા રહેવાના નથી, એ પણ અત્યારે ખેતરે છે, કારણ કે આમ વેકેશન છે. અત્યારે કેટલીક મહિલાઓ પણ આપણી સાથે છે, આપણે થોડીક તેઓ સાથે વાત કરી. બેન, તડકો નથી લાગતો?
તડકો તો લાગે જ ને, આટલું ડિગ્રી તાપમાનમાં અમે નથી રહી શકતા. પોલીસવાળા ગાડીઓમાં બેસી ગયા છે. કાલ સવારના અમે અહીંયા મથી છીએ, જવાબ આપવા તૈયાર નથી. હમેથી અમારા ઘરવાળાને એવું કહેવામાં આવે છે કે દવા પીને મરી જાવ હોય તો મરી જાવ, પણ તાર તો અમે નાખવાના જ છીએ અને વળતર એમને આપવું નથી. આટલા તાપમાનમાં અમે નાના નાના છોકરાઓ ગઈઢા માવતરને ઘરે મૂકીને આવ્યા છીએ ઘોડિયાવાળાણીએ. કાલના અહીંયા ટરવરી છે બધા, પણ જવાબ દેવા તૈયાર નથી. પોલીસ અધિકારી આવ્યા છે, એ જવાબ નથી આપતા અમને, અને અમારું કંઈ સાંભળવા તૈયાર નથી ખેડૂત અમારો.
તમે હમણાં કીધું ને, અમે હમણાં એક વીડિયો પણ જોયો હતો, એક અધિકારી કહેતા હતા ખેડૂતને કે દવા પીને મરી જાવ તો પણ તાર તો ખેંચવાના જ છે.
તાર તોય ખેંચવા જ છે કે
એ તો બીજા ખેડૂતોએ દવા એની પાસેથી, ખેડૂત પાસેથી લઈ લીધી.
કાલે ખેડૂત દવા પીવાય તૈયાર થયા, પણ અમારા બીજા મોટા ભાઈઓએ રોક્યા કે આવું ન કરાય. શું અમારા પતિ મરી જાય તો એ તૈયારી હે જવા અમારા ઘર બહાર હાચવવા માટે?
જવાબદાર કોણ આના માટે?
કોઈ જવાબદાર કોણ? આ નાખે તો એમને કઈ અમને પૂરતું પ્રૂફ નથી આપવું.
એમને અમે અમારા જમીનનો એક ટુકડો એમ
બેન, વળતરની માંગને લઈને તમે બપોરે પણ જે છે, હવે આજ તો અમે જોયું હમણાં તો રસોડું પણ અહીંયા લઈ આવ્યા કે હવે ઘરે નથી, અહીંયા જ રહેવું જ્યાં સુધી આ વળતર ના આપે ત્યાં સુધી. રજૂઆતોને બધું કર્યું હોય છે, થાંભલાને નાખવા દીધા, તો હવે યોગ્ય વળતર નથી આપતા ને એને લઈને બેઠા છો. જ્યાં સુધી વળતર ના આપે ત્યાં સુધી બેહવાની તૈયારી છે અહીં?
તૈયારીમાં 2 દિવસ થાય, 3 દિવસ થાય. રસોડું અહીંયા 400 જણાનું ખુલ્લું છે અત્યારે. છોકરાઓ બધા અહીંયા જ અહીંયા રહેવાના છે, ભલે ગમે એટલું 47 ડિગ્રી તાપમાન થાય ને કે 50 થાય, બરોબર? અને અમારે વળતર પૂરું જોઈએ. અમે અમારો જમીનનો ખાનગી ટુકડો એમને આપ્યો છે, બરોબર? તો પછી એમને પૂરતું વળતર તો આપવું પડે ને. એટલે અમે જે છે એ કંપનીના જેટકો કંપનીવાળા હોય કે સરકાર પાસે એક જ માંગણી કે અમારા ખેડૂતોને જે આક્ષેપ છે ને એ પ્રમાણે વળતર માગે છે એ પ્રમાણે આપી દો. અમે તો થાંભલા ખોડવા જ દીધા છે, તારે ખોડવા દેશું. અમારે કંઈ એવું નથી કહેતા કે તમારે થાંભલા લઈ જાઓ, બરોબર? પણ પૂરું વળતર તો મળવું જોઈએ ને. આ વચ્ચે વચ્ચે મોટા ગણે બહાર દીધા એમને, બરોબર? તો પછી હવે આ જમીનની તો કિંમત ઘટી ગઈ, તો પછી એ પ્રમાણે એમને વળતર તો આપવું પડે ને. અમારે એક જ માંગણી. અને જો ખેડૂત કહે છે કે દવા પી લો, એ લોકો કહે છે જેટકો વાળા વિકાસ સરે કાલ કીધું હતું આટલા તાપમાન ડિગ્રીમાં બધા માણસો અહીંયા હેરાન થાય છે, તો પછી દવા પીવા તૈયાર છે. બોલો, એની જવાબદારી કોણ જેટકો વાળા લેશે? બરોબર? અમારે તો એક જ માંગણી, અમને પૂરું વળતર મળવું જોઈએ. જેટલા બધાને આપ્યું છે એ પ્રમાણે આપી દે.
બીજાને જે વળતર ચૂક્યું એ મુજબ આપી દે, ત્યાં સુધી અહીંથી હટવાનું નથી.
બધાને સરખું નથી આપતા, બરોબર? અમુક ગામમાં જાજુ આપ્યું છે, અહીંયા કોઈને આપતા નથી. Halvad તાલુકામાં જેટલું આપ્યું ને એનું 10% નથી આપ્યું.
અહીં
હા, એ બાજુ જાજુ આપ્યું છે.
એટલે એમાં ટૂંકમાં એ ભેદભાવ કરે વળતરમાં,
જ્યાં જો બળજબરી કોઈ પબ્લિક જાજુ થાય, આક્રોશ કરે, તો એને ખબર પડે ને કે ભાઈ આ બધાને મંજૂરી વગર કામ કરે છે અને બળજબરીથી કરે છે, બરોબર? પોલીસ પ્રોટેક્શન બધું લાવીને. એટલે અમારે વળતર જોઈએ.
પણ ટૂંકમાં વળતર ન આપે ત્યાં સુધી કામ કરવા દેવાનું નથી.
આ એમને એમ જ ચાલુ રહેશે. ખેડૂતનો આક્રોશ, ભલે કામ અમારું બંધ રહે, અમે બધા તૈયાર જ છીએ. આખું ગામ હજી તો અત્યારે બધા આવ્યા નથી, પણ જો એમના માણસો ઝાઝા લઈને આવશે તો અમે તૈયાર જ છીએ લડવા માટે, બરોબર? અમારે આ એક જ કામ કે અમને પૂરું બધાના ખેડૂતનો જો કામ ધંધો બંધ થાય છે, એમનોય કામ ખોટી થાય છે, બરોબર? તો એમને સામે હા, સરકાર પાસે એક જ વિનંતી છે કે જેટકો વાળા પાસે કે અમારે જે ખેડૂતની માંગણી છે એ પૂરી કરી દે.
એટલે વળતર આપી દે એના કરતા.
એ લોકો બળજબરીથી તાર નાખવા માટે તૈયાર થઈ ગયા.
આપણી સાથે ખેડૂતો પણ અહીં છે, આપણે થોડીક તેમની સાથે પણ વાત કરી. શું તમારું નામ?
ગઢી અલ્પેશ.
પકડો છું, વાંધો નહીં. અલ્પેશભાઈ, હમણાં ચૂંટણી ગઈ છે, નેતાઓ બધા આવ્યા છે પ્રચાર કરવાને માટે, એમની થોડીક વાત કરી, કારણ કે એ મહત્વનું છે. આગેવાનો જે હોય આપણે જે કંઈ પક્ષના હોય તો એને રજૂઆતો કરવી જોઈએ કે ભાઈ આ ખેડૂતોને દબાવે છે.
નેતાઓને કરી છે વાત, નેતાઓને કરી છે, પણ એ અત્યારે હાજરમાં નથી. આપણે પ્રકાશભાઈ હારે વાત થઈ ગઈ છે.
ઓકે,
એમને કીધું હોય કે 2 દિવસ રો, પછી આપણે બેઠક કરીએ એવું.
એટલે ટૂંકમાં એમનું કીધું કે ભેગા રહીને વિષય પૂરો કરાવશું.
હા હા, પ્રકાશભાઈએ તો હા કીધું હોય, પણ આ બધા અત્યારે હજી 2 દિવસ શાંતિ નથી રાખતા, એટલે આ બધાને ભેગા થવું પડ્યું છે.
જેટકો વાળા શાંતિ નથી રાખતા,
હા, એ બધા બળજબરી કરીને કાલે પોલીસ પ્રોટેક્શન સાથે આવી ગયા, આજે પણ આવી ગયા.
તો પણ એ આગેવાનો નેતાઓ નથી કહી શકતા અહીંયા કલેક્ટરને કે એને કે ભાઈ તમે કામ બે દી બંધ રખાવો એમ, કારણ કે અન્ય રાજ્યોની ચૂંટણી છે તો કદાચ અહીંયા ગયા હોય.
બાપા બોલી, શું કહો?
રાષ્ટ્રહિત માટે કામ કરવામાં અમારી ના જ નથી, ભલે રાષ્ટ્રહિતમાં અમારે આ લોકો વાતે વાતે ફરતા જાય. જ્યારે જ્યારે આમાંથી થઈ હતી તો આજ એ લોકો ફરી ગયા, આજ અમને વળતર દેવા નથી તૈયાર. પૂરો કમ્પ્લીટ ઊંડો નાખવો પડે તો એ નથી. તમે થાંભલે થાંભલે ચેક કરી ભવિષ્યમાં આ જે શોર્ટ સર્કિટ થાય ત્યારે કોને કામ ખરેખર એમને પૂરું નથી. એક પણ પાણીનો છાંટો, એક પણ પાણી બિલકુલ છાંટ્યું નથી આરસીસીના થાંભલા ઉપર.
અને કઈ રીતે ઉપરથી જવાબ નથી આપતા. કાલે અમે કીધું કે કઈ થાય, અમારો પાક બળી જાય કદાચ, તો એ જવાબદારી લેવા માટે તૈયાર નથી. એમની ફેવરમાં બોલે છે.
આજ અમારી એક કરોડની એના હિસાબે ઝરખી.
ગમે એટલું અમે કહી. અને ખેતી ઉપર તો અમે જીવી, નોકરી ધંધા વાળા તો છી નહીં, ખેતી ઉપર આવ્યા છે.
બધા ટૂંકમાં ખેતી સાથે જ.
પૂરી અમારી ખેતી પાડે.
આ લાઈન ક્યાંથી ક્યાં સુધી આવી રહી છે? કડીનું એક
પણ વડાવીથી હળવદથી વડાવી તો એમાં લખેલું હોય વડાવીથી હળવદ, હા, હેવી વીજ લાઈન 400 કે છે.
હેવી વીજ લાઈન છે ને, તો જેટકોના અધિકારીઓ પણ છે, આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરવી છે. વડાવીથી હળવદ સુધીની જે આ વીજ લાઈન જે છે મિત્રો, એની જે કંઈ કામગીરી છે, વીજ પોલને તો ઊભા કરી દીધા હતા, બાકીના વીજ તાર અત્યારે ખેંચવાની કામગીરી ચાલુ છે. એક અધિકારી આપણી સાથે છે, આપણે થોડી વાત કરી. શું સાહેબ તમારું નામ?
મારું નામ PG Purohit, executive engineer, Limbdi.
Limbdi. સાહેબ, અત્યારે મોટા અમે સાંભળ્યું છે, સરકારે પણ એવી ગાઈડલાઈન જાહેર કરી છે કે કામ વગર કોઈ ઘર બહાર ન નીકળવું. 44થી 45 ડિગ્રી તાપમાન, એની વચ્ચે આ ખેડૂતો છેલ્લા 2 દિવસથી યોગ્ય વળતરની માંગ કરી રહ્યા છે અને આવા તડકાની અંદર ભૂખાના તરસા જે ખેડૂતો છે એ પોતાના ખેતરે એકઠા થયા છે. સાહેબ,
જો સરકારનો અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે, એના પ્રમાણે આપણે જોવા જઈએ તો ખેડૂતના જંત્રીના ભાવ પણ ડબલ કર્યા છે. સરકારના નિયમ પ્રમાણે જે આપવા પાત્ર જંત્રીનું વળતર છે એ પૂરેપૂરું ચૂકવવાનું છે. હયાત પાકમાં જે નુકસાની થઈ જશે એ નુકસાની આપવાની પણ વાત કરી છે. પણ વ્યક્તિઓ ખોટા ગેરમાર્ગે દોરાઈને અથવા તો એમના મનમાં કંઈક અલગ વિચારો ચાલતા હોય એ પ્રમાણે એ લોકો બિનજરૂરી વળતર નિયમની વિરુદ્ધ અમે ન જઈ શકીએ. અમે પોતે સરકારી કર્મચારી છે અને અમે ખેડૂત હિતલક્ષી જ કાર્યવાહી કરવા માગીએ છીએ. પણ જો હિતલક્ષી કાર્યવાહીમાં કોઈ પણ જો કાયદાને પોતાના હાથમાં લઈને કામ કરતું હોય તો અમે આ જે કંઈ કામ કરવા આવ્યા છે એ કામ માટેના પૂરા પ્રયત્નો, જેવા કે કલેક્ટર સાહેબની અંદર હિયરિંગ કરવાનું હોય, કલેક્ટર સાહેબે પ્રાંત સાહેબને કીધું હોય તો પહેલાં એમના ત્યાં હિયરિંગ થાય, એના પછી કલેક્ટર સાહેબના ત્યાં હિયરિંગ થાય, ખેડૂતોને બોલાવે, એના વાંધા રજૂ થાય, વાંધાઓને સાંભળે, એના પ્રમાણે એ કાર્યવાહી થતી હોય છે. એ કાર્યવાહીનો હુકમ આવ્યા પછી પણ જો એ કાયદાને હાથમાં લેવાની વાત કરતા હોય તો એના માટેના જે કંઈ પાસા હોય, અમે એમને પહેલાં કહ્યું છે કે તમને જે મળવાપાત્ર વળતર છે એ વળતરના ફોર્મ અમે તમને એડવાન્સમાં બતાવીએ કે તમને આટલું વળતર તો મળવાપાત્ર છે. એ તમે મારી વાત સાંભળો, મારી વાત પૂરી નથી થઈ.
તમે વાત કરી ને, તમે હું કહું, તમે પણ એટલે તમે કીધું ખેડૂતો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. 300-400 જેટલા સાહેબ ખેડૂતો છે, માની લીધું કે કોઈ 2, 5, 10 ખેડૂતો ગેરમાર્ગે દોરાય, આખા ગામના જે ખેડૂતો છે આટલા બધા લોકો તો એક સાથે ગેરમાર્ગે કઈ રીતના સાહેબ દોરાવાના છે? ક્યાંક તો કંઈક તો તમારો વાંક હશે તો જ આ આવા તડકાની અંદર પણ ખેડૂતો છે એની માંગને લઈને અડગ છે.
ખેડૂતો ગેરમાર્ગે દોરાય એટલે એમને જે નીતિ નિયમની ખબર ના હોય તો એ અમને પૂછે. અમે એમને દરેકને જણાવેલું છે કે કાયદાની મર્યાદામાં કેટલે સુધી આપી શકાય એવું છે, એના બહુ સ્પષ્ટ નીતિ નિયમો છે, એ પ્રમાણે અમે આપવા તૈયાર જ છે. હવે એ લોકો એને સ્વીકારવા સાથે તૈયાર ના હોય અને કલેક્ટર સાહેબના હુકમને પણ માનવા તૈયાર ના હોય, પોલીસ પ્રોટેક્શનમાં અમારે કામ કરવાની અમારી જરા પણ ઈચ્છા નથી હોતી, પરંતુ જ્યારે ઘર્ષણ થતું હોય તો એ ઘર્ષણને ટાળવાના અમે છેલ્લે સુધીના પ્રયત્ન કરીએ છીએ. આજે આ ત્રીજો દિવસ છે, ત્રીજો દિવસે પણ અમે આ ઘર્ષણ ન થાય એના માટે કામ અમારું બંધ રાખ્યું છે. અમારી પાસે 80 માણસનો સ્ટાફ છે, છતાં પણ અમે કામ નથી કર્યું. એ કેમ કે ભાઈ જેના ખેતરમાં આપણે પોલ ઊભા કરેલા છે એના જ ખેતરમાં એમના વિરુદ્ધ આપણે કોઈ કાર્યવાહી સરકારી કરવી પડે એ જરાય હિતમાં નથી. એના છેલ્લા સુધીના અમે પ્રયત્ન કરેલા છે અને આ પ્રયત્નની અંદર અત્યારની ક્ષણે પણ એ લોકો કામ કરવા દેવા માટે તૈયાર નથી. એટલે હવે જે કંઈ સરકારી નિયમ પ્રમાણે એક્સપ્લોર કરવાના જે હશે આપણા એ બધા કરી અને આગળ
સાહેબ, ખેડૂતોની માંગ શું છે? કામ નથી કરવા દેતા તો કંઈક તો કારણ છે તો કામ નથી કરવા દેતા, કારણ કે વીજ પોલ તો ઊભા કરવા દીધા છે, તો પછી ખરેખર એવું જ હોત તો ખેડૂતોએ વીજ પોલ પણ ત્યારે ઊભા ન કરવા દીધા હોત, એ તો ઊભા કરવા દીધા છે. તો અત્યારે શું એ ખેડૂતોની માંગ છે કે એના કારણે કામગીરી નથી કરવા દેતા?
ખેડૂતોના જે પોલ ઊભા કરવામાં આવે છે એનું યોગ્ય વળતર એમને આપી દેવામાં આવ્યું છે. હવે વાયર ખેંચવાના છે, એ વાયર ખેંચવાની અંદર જે એની પાક નુકસાની છે એ પાક નુકસાની જે છે એ એકચ્યુઅલી પાક નુકસાની થશે એ આપીશું. જંત્રીના સરકારે જે નક્કી કર્યા છે એ જંત્રીના પૈસા આપીશું અને એ પ્રમાણે હવે કાર્યવાહી કરવાની છે. અને આજની તારીખમાં હવે એસડીએમ સાહેબ સાથે વાત થઈ છે, એ પ્રમાણે પ્રયત્ન હજી અમારા છેલ્લી ઘડીના છે. જો એ પ્રયત્નમાં અમે સફળ થઈએ તો પછી અમે એક સુમેળ ભર્યા વાતાવરણમાં કામ પૂરું કરીશું અને જો એ નહીં થાય તો પછી જે કાયદાની મર્યાદામાં રહીને જે કાર્યવાહી કરવી પડશે એ કરીશું. બસ આથી વધારે હું કોઈ વિશેષ કહેવા માગતો નથી. એટલે હવે આપે નહીં, હું એનાથી વધારે હું નહીં કહી શકું આપને.
નહીં નહીં નહીં, એટલે તમે પણ એટલે આપણે તમને બીજું કંઈ પૂછવું નથી ને, મારે આપણે ક્યાં કંઈ બીજી કોઈ વ્યવહારિક.
હું તમને ઓન કેમેરા હું તમને કહું છું, હું હા બસ એટલે એમાં મારી વાત સાંભળી લો. તમારે જાણવું હોય કે એના નિયમો શું છે તો હું એ નિયમો તમને કહી શકું, પણ કોઈક માણસ કંઈ કહેશે એના હું જવાબ નહીં આપી શકું.
અરે પણ ખેડૂત છે સાહેબ, એના ખેતરમાંથી તમે લાઈન ખેંચવાના તો તમારે જવાબ તો દેવો પડશે ને.
કેમ કે નહીં, ખેડૂત છે, જો આપેલા જ છે દરેકના જવાબની, મેં નથી જવાબ આપ્યા.
પણ અત્યારે આપણે ઓન કેમેરા આવો તો આ કે હે, તમે સાંભળી વાત, અત્યારે તમે વાત સાંભળી, તમને એમની વાત કેટલી યોગ્ય લાગે?
મેં નહીં, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. જો તમે એમનો ઇન્ટરવ્યુ લઈ શકો છો,
સાહેબ, અમે જ્યારે
એક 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 મિનિટ, એક મિનિટ.
તમે એનો અલગથી ઇન્ટરવ્યુ લઈ શકો છો.
નહીં નહીં, પણ અરે સાહેબ ખેડૂત સામે છે.
નહીં, હું એનો જવાબ નહીં આપી શકું.
અરે એના ખેતરમાં તમે લાઈન નાખવાના છો સાહેબ, એના ખેડૂતમાં તમે એના ખેતરમાં તમે લાઈન નાખવાના છો, તો પછી એને સાંભળો ને તમે, એને સાંભળો તમે.
ખેડૂત જો સાંભળો, એના મારી વાત સાંભળો, ઓકે ડન, એને સાંભળો તો એને દરેક પાસામાં મારી વાત સાંભળી લો.
શું કહેવાનું થાય આમનું?
તમે મારી વાત સાંભળી લો પહેલા, તમે મારી વાત સાંભળી લો, કોઈ વાંધો નથી.
એક એક નહીં નહીં, પણ સાંભળ્યા ને 5 મિનિટ સાંભળ્યા તમને તો, પણ હવે 2 મિનિટ ખેડૂતોને તો સાંભળવા પડશે ને સાહેબ.
હવે તમે કરો છો,
આમને જે વાત કરી એ યોગ્ય વાત છે?
હવે તમે એમનો સેપરેટ ઇન્ટરવ્યુ લઈ શકો છો, બરાબર છે?
સાહેબ અમે જ્યારે અમે સાહેબે કીધું એમ આના પહેલાં અમે સર્વપ્રથમ કલેક્ટર સાહેબ જ્યારે મુલાકાત કરેલી છે અને
સાંભળો ને, પણ તમે તો સાંભળો. બતાવો.
હા,
અમે ટોટલી મિટિંગની સાથે અમે સમાધાન કરેલું. જો અમે ખેડૂતો રાજી ના હોત તો સાહેબ આ પોલ અમે ઊભા ના કરવા દીધા. અમે રાષ્ટ્રહિત માટે આજે તૈયાર છીએ, કાલે તૈયાર છીએ અને કદાચ આવી બીજી 2-3 લાઈન આવે ને તો પણ અમે ખેડૂતો મિત્રો બધાય સહકાર સાથે રાજી છીએ, બરોબર. પણ સાહેબે જે પ્રમાણે વાત કરી કે અમારે પહેલી જે સમજૂતીથી આ પોલ ઊભા કરવામાં આવ્યા હતા એ પ્રમાણે આ લોકો એકેય નીતિ નિયમને કંટ્રોલમાં રાખીને કામ કરેલું નથી. અને એ સાહેબે કીધું ને એવી રીતે 100% એવી રીતે કામ કરેલું નથી. હું એક ખેડૂતને જો એક ખેડૂતને 10,000 રૂપિયા આપેલા છે તો એક ખેડૂતને 20,000 આપેલા છે. અમારા જો એક મહિનાના એક વીઘામાં જો 30 મણ અમારા નીકળતો હોય તો બાજુના ગામમાં કેમ 35 મણ, બરોબર સાહેબ?
આવો આવો, આપણે વાત કરતા. હા, ઓકે
અને આવી રીતે 100% ખેડૂતનો ભેદભાવ કરી ભેદભાવ નીતિથી આ કાર્ય કરવામાં આવેલું છે. અને અમને 8 દિવસમાં પેમેન્ટને બદલે દોઢ દોઢ બે બે મહિના સુધી અમને પેમેન્ટ આપેલું નથી.
ઓકે
અને કોઈ અત્યારે કાંકરિયા માગે છે.
અને કાલની તારીખમાં એમ કે કાલની તારીખમાં કે કોઈ આપણે શાંતિપૂર્ણ વાતાવરણ કાલ બળજબરીપૂર્વક એ ઉતાર્યા હતા, અમારી પાસે વિડીયો છે એના.
અત્યારે બળજબરી કરાવીને તાર ઉતાર્યા હતા, અમારે બધા વિડીયો પ્રૂફ સાથે છે.
બળજબરીપૂર્વક એમના વિકાસભાઈ કરીને છે, વિકાસભાઈ અંદર અમારી ઓલામાં ઉતરેલા છે, દાદાગીરી કરીને ઉતરેલા છે પોલીસના ઓલામાં, બરોબર
બળજબરી સાહેબે દાદાગીરી કરીને અંદર અમને અને તાર નાખવા આવેલા છે.
સાહેબ, હવે હે ને આપણે ખેડૂતોને સાંભળ્યા. હવે સાહેબ, એટલે તમારી રજૂઆત પણ એમને કીધું કે ભેદભાવ જે છે એ કરવામાં આવે છે કે આ ખેતરમાં 35 મણ મણિકા થતા હોય તો બાજુના ખેતરમાં 25 મણ ન થાય.
મેં આપને મારી રજૂઆત હતી, મારી વાત સાંભળો, મેં સાંભળી લો મારી વાત.
એક જ શેઢે ખેતર હોય તો બે જગ્યાએ 35 ને 25 ન થાય, કદાચ એક જગ્યાએ 35 થયું તો બીજે 33 થાય, 2 મણનો ફેર પડે, આટલો બધો ન પડે. વળતર જે દેવામાં આવે છે સાહેબ, એમાં ભેદભાવ કરવામાં આવે છે, ક્યાંક 10,000 દેવામાં આવે છે, ક્યાંક 20,000 દેવામાં આવે છે. એના કારણે આખો પ્રશ્ન જે છે એ સર્જાણો છે. તમારા અધિકારીઓ છે એ પોલીસને સાથે રાખીને ખેડૂતોને ધમકાવે છે. તમે એમ કહેતા હતા કે શાંતિભર્યા વાતાવરણમાં જે આખું કામગીરી જે છે એ કરવામાં આવે.
એટલે તમારું કહેવું એવું છે કે અમે અહીંયા ધમકાવવા માટે કોઈને આ જેવું કહેવું છે તમારું? તમે એમ નહીં, ખેડૂતોનું કહેવું છે તો હા, ખેડૂતોનું કહેવું જે છે એમાં કલેક્ટરમાં એમની હિયરિંગ થયું છે કે નથી થયું એટલું તો પહેલાં કન્ફર્મ કરો.
ખેડૂતોનું કહેવું છે ને, વિડીયો છે એમની પાસે,
અમે કંઈ એવું તો નથી કે આજે અહીંયા આવી ગયા. અમે જે કંઈ છે એ કલેક્ટરના ઓર્ડરના આધીન જ આવ્યા છે. એના માટે અમારા જે સરકારી
પણ કલેક્ટરનો ઓર્ડર ખરો સાહેબ ધમકાવાના ખેડૂતોને, દબાવવાના ખેડૂતોને?
કોઈ ધમકાવતું નથી, ધમકાવતી તો એ કહી શકે, માણસો કહી શકે, એ કહી શકે.
કઈ રહ્યા કઈ કે છે ને, વિડીયો છે અમારી પાસે.
એમાં દરેકને કહેવામાં તો આપણે ક્યાં કોઈને ના પાડીએ છીએ. મેં મારો પક્ષ રાખવું એમ એમને એમનો પક્ષ રાખવો હોય તો
આમને કીધું ભેદભાવ વળતરમાં થાય છે ને એના કારણે આ પ્રશ્ન આખો સાહેબ સર્જાણો છે.
કોઈના ખેતરમાં 100 મીટર આવતું હોય, કોઈકના ખેતરમાં 200 મીટર આવતું હોય, દરેકનું વળતર સરખું ના હોય. પણ એને જો હવે તમે એમનો પક્ષ જાણી લો, તમે એની જે રજૂઆત હોય એ તમે એને તમે એક્સપ્લોર કરો, એમાં કાંઈ વાંધો નથી, બરાબર છે. નીતિ નિયમમાં જે આવતું હશે એનાથી અમે વધારે નહીં આપી શકીએ, અને જો કદાચ કંઈ અમને આદેશ આપવામાં આવશે તો એના પ્રમાણે અમે કાર્યવાહી કરીશું.
સાહેબ, હવે તમારા કેવા પ્રયત્નો રહેશે? મેં પહેલાંય વાત કરી હતી ને અત્યારે કહી કે 44-45 ડિગ્રી તાપમાન વચ્ચે ખેડૂતોને ખેતર વચ્ચે તમારા કારણે બેસવું પડે છે સાહેબ આમને, તો તમારા પ્રયત્નો કેવા રહેશે હવે કે ખેડૂતોની જે માંગણી છે, ખેડૂતોનો જે પ્રશ્ન છે, એવું તો છે નહીં કે 100% ખેડૂતોની માંગણી સંતોષાય.
ખેડૂતોની જે માંગણી છે એ સરકારી નિયમથી વિરુદ્ધ ના હોવી જોઈએ એવું મારું માનવું છે. એમાં કંઈક થોડી ઘણી ફ્લેક્સિબિલિટી હોય તો કદાચ કોઈને એવું હોય કે ભાઈ એની ખેતરમાં કામ કરતા વખતે એની પાઇપ તૂટી ગઈ તો પાઇપનો રિપેરિંગનો ખર્ચો આપીએ, પણ એવું ના હોય કે સરકારે નક્કી કર્યું હોય કે ખેતીની અંદર આટલા પૈસા આપવાના થતા હોય પાક નુકસાનીના, એની જગ્યાએ એમ કહે કે મને આ રીતે આપો. એટલે આથી વધારે હું વિશેષ આનાથી વિશેષ
સાહેબ, હમણાં અમે જોયું ને તમે વીજ પોલ નાખ્યા ને તો એ તે જે ખાડા ખોદવામાં આવ્યા હતા ને એના પથ્થરો પણ હજી તમે કે હટાયા નથી. આમને એ કહી રહ્યા છે કે વળતર એનું તો આપ્યું હતું, એ તો તમારે બધું લેવું પડે.
એની અંદર બે ત્રણ વસ્તુ હું તમને કહી દઉં. તમે કદાચ એવું હશે કે તમે એમનો પક્ષ જાણ્યો, પણ અમે જેટકોનો હજી તમે પક્ષ જાણ્યો નથી.
જાણ્યો ને, જાણ્યો એટલે તમને પૂછ્યું ને, તમારાથી જ વાત કરી ને.
હા, એટલે ક્યાં જાણ્યો? શું કીધું મેં એના વિશે? પથ્થર વિશે મેં શું કીધું? નહીં, પથ્થર વિશે મેં શું કીધું?
એ નહીં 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 નહીં, તમારો પક્ષ આપણે સાહેબ જાણ્યો ને, ક્યારના તમારી સાથે વાત તો કરી જ છે ને.
એવું નહીં, તમે એ મુદ્દા અંગે તમે મારો પક્ષ જાણ્યો કે એમાં શું છે?
એ હવે એટલે તમને મેં પૂછ્યું ને.
એમાં એવું છે કે એમના જ ટાવરનું લેખ ખોદતા વખતે જે પથ્થર નીકળ્યા હોય, બીજું કેવું હોય કે ભાઈ એક વખત તમે ખોદાણ કરો ને ત્યાં જમીન પોચી પડી ગઈ હોય, એ જમીનની આજુબાજુ જ્યાં સુધી આપણે માટીનો ઢગલો થોડો ઘણો ના રાખીએ, એકબીજાની સહમતિથી રાખતા હોય કે કાલ ઉઠીને એ ટાવર પાસે જમીન બેસી જાય અને મોટો ખાડો ના થઈ જાય ઊંડો, એના માટે આ બધી વ્યવસ્થા રાખેલી. છતાં એમની એક રજૂઆત હતી કે ભાઈ આ પથ્થર તમે નથી ઉઠાયા તો એ પથ્થરો અમે આ કામ શરૂ કરતા પહેલાં લઈ લઈશું, એવી બાંહેધરી અમે આપી છે. આથી વિશેષ અમે શું આપી શકીએ?
હવે સાહેબ અંતમાં આપણે છેલ્લે હમણાં વાત થઈ હતી કે આ ખેડૂતોને હજી બેસવું પડશે કે પ્રશ્ન જે છે એ સોલ્વ થશે?
જો ખેડૂતોને અમે કહ્યું જ નથી કે તમે બેસો, અમે એવું કહ્યું છે કે ભાઈ આ નિયમ છે, આ નિયમની વિરુદ્ધ અમે નહીં જઈ શકીએ. એમાં જે પણ થોડી ફ્લેક્સિબિલિટી હશે, મેં જે આપને બતાવ્યું કે કોઈની પાઇપ તૂટી ગઈ હોય કે કોઈ આરક્ષિત ઝાડ હોય, એ બધાની અંદર જે માનો કે સપોઝ આ વિપુલભાઈની અંદર સાગના ઝાડ છે તો એના સાગના ઝાડના અમે પૈસા આપવા તૈયાર, પણ આ રક્ષિત ઝાડ છે એના માટે ફોરેસ્ટની મંજૂરી લેવી પડે, એ અમે પૈસા એની અંદર કેલ્ક્યુલેટ કરી આપીશું, પણ મંજૂરી તો એમના અધીન જ રહેશે ફોરેસ્ટના ડિપાર્ટમેન્ટના, કારણ કે એ અમે ના કાપી શકીએ. અને આ લાઇનની નીચે ઝાડ હશે તો એની મંજૂરી એમણે લીધેલી છે કે નહીં એ પણ એ વેરીફાઈ કરવી પડશે. તો એ દરેકે દરેક જે મંજૂરીઓ છે એ વેરીફાઈ કરીને એમને જે પણ એમના નિયમ પ્રમાણે મળવાપાત્ર વળતર હશે એ જેટકો ચૂકવવા તૈયાર છે. જેટકો અત્યાર સુધી ગુજરાતની અંદર અસંખ્ય લાઈનો ઊભી કરી છે, કોઈને નારાજ કરતી નથી જેટકો. એમને સરકાર પણ, સરકારનો અભિગમ એવો રહ્યો છે કે 2023ના એન્ડમાં જંત્રીને ડબલ પણ કરી આપી છે. એટલે એવો કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થયો કે જેમાં ખેડૂતથી વિરુદ્ધ જઈને કાર્ય કરવાનું આવ્યું હોય.
ઓકે.
બરાબર.
આ અધિકારી કહી રહ્યા છે ખેડૂતની વિરુદ્ધમાં જઈને કામગીરી કરવાનું એવું કોઈ જેટકોનો કોઈ એવો ઈરાદો નથી.
સાહેબ, કાલની તારીખમાં છેલ્લા 3 દિવસથી અમે આવા ગરમીના અમે 3 દિવસથી અહીંયા આવીને બેઠા છીએ, ખબર? ઘર્ષણ 3 દિવસથી ટોટલી એમનું કામ એવું જ છે કે જેમ બને એમ ઘર્ષણ થાય, બરાબર? જો પ્રેમથી કરવા દીધું હોત તો અમે પોલ ઊભા કરવા જ દીધા છે. અને બીજી વાત છે કે હવે આ પોલનું કામ થઈ ગયું છે એટલે એ લોકોને એવું થઈ ગયું કે આ અહીંયાથી ગમે તેમ તેમ ઓછા વળતરથી જો કામ થઈ જશે ને તો આ લોકો આ ખેડૂતો કરવા દેશે. એટલે એવું ધારી હવે જેમ બને એમ વધારેમાં વધારે અમને ખેડૂતને દબાવવામાં આવી રહ્યા છે, ઉશ્કેરવાની વાત કરી રહ્યા છે. અને બીજી વાત કે ટોટલી વસ્તુ ખેડૂત પાસે પ્રૂફ માગવામાં આવે છે કે આ વસ્તુ તો કે એનું પ્રૂફ લાવો, આ વસ્તુ કે એનું પ્રૂફ લાવો, આ વસ્તુ. ભાઈ, અમે આજ સુધી એવું માગ્યું છે કે તમારે આજે વીજ પોલ ઊભું પાક નુકસાની હોય એનો કોઈ તમારે પરિપત્ર તો હશે ને કે વાવવું નહીં કે આ એવી રીતે. એ એક મહિના દિવસ પહેલા ડોરમાં તમે કોઈ પણ ઊંચી જતો જે હયાત પાત્ર વળતર માગી શકીએ, અંતરગાળામાં વાવી નથી શકાતું ના તો અમે આજ મહિના પહેલા બોલતા હતા છે કે તમે વાવી શકાય છે તો પણ અમે આપો, પણ જે વસ્તુ તમે 47 મીટરનો કોરિડોર કંપની અમારી પાસેથી લે છે, બરોબર, એનું અમને લેખિત.